તો gujarat કોંગ્રેસ તરફથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ઠેર ઠેર કાર્યક્રમ થઈ રહ્યા છે, રેલી યોજાઈ રહી છે. ત્યારે આજે પણ પાટણમાં મહિલાઓ સમર્થનમાં આવી. જિલ્લા કોંગ્રેસ મહિલા મોરચાની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દારૂ જુગારના અડ્ડા બંધ કરવા ડીવાયએસપીને આવેદનપત્ર અહીંયા આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ હતી. પાટણ એસપી કચેરીથી રેલી યોજી ડીવાયએસપીને આવેદનપત્ર આજે આપવામાં આવ્યું હતું. દારૂબંધીની કડક અમલવારી કરવાની માંગ કરવામાં આવી હતી.
આમ જોવા જઈએ તો દારૂ ખુલ્લે આમ ધમધમતો વેચાય છે અને અમારી જોડે ઓન રેકોર્ડ બધું જ છે. અત્યારે પાટણ જિલ્લાની અંદર જે કંઈ અત્યારે મહિલાઓ, નાના બાળકો જે ઘટિત ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે એને અમે અટકાવવા માંગીએ છીએ અને પોલીસને વિનંતી અને અપીલ કરીએ છીએ કે સરકારનો હાથો ન બને. જિગ્નેશભાઈ મેવાણી એક જાગૃતતાને લઈ અને સશક્તિકરણ અને મહિલાઓમાં સજાગ થવા માટે દારૂ અને રવાડે યુવાનો ન આવે એના માટે બધું કરી રહ્યા છે. ત્યારે અમે એમના સમર્થનમાં અને આજે અત્યારે ઉજાગર કરી રહ્યા છીએ કે દારૂ અને બુટલેગરોના ધંધા બંધ કરવામાં આવે અને આખું પાટણ જિલ્લાને જેટલા બને એટલા વધુ બુટલેગરોને પકડી અને એમના જે ધંધાઓ છે બંધ કરે એવી એક અપીલ અને વિનંતી પણ મીડિયાના માધ્યમથી કરવા માંગીએ છીએ.